થોડુંક પાછળ જોવા જવો, થોડાક જો પાછળ કદાચ નીલ લેવલમાં હવે જો.
આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટના દિવસની ઉજવણીની પૂર્વ તૈયારી રૂપે બિરસા મુંડા સર્કલની આજુબાજુની જે વ્યવસ્થા છે, શણગાર છે, એ ચોક શણગારનો કાર્યક્રમ અત્યારે ચાલુ રહ્યો ચાલી રહ્યો છે. આવતીકાલે નવ વાગે બિરસા મુંડા સર્કલથી તો સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ સુધી પદયાત્રા થશે અને એ પછી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. આદિવાસી સંસ્કૃતિ રૂઢિ પરંપરા પ્રમાણે આદિવાસીઓના જે આદિવાસીઓની જે પરંપરા છે એ અનુસાર અહીંથી પદયાત્રા નીકળશે અને એક જાગૃતિના રૂપે આદિવાસી સંસ્કૃતિ અવિરત જળવાઈ રહે એના એક ખ્યાલ સાથે આવતીકાલે નવમી ઓગસ્ટની ઉજવણી સૌ આદિવાસી ભાઈઓ ખૂબ જ દિલથી ઉજવવાના ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આ તૈયારીના ભાગરૂપે અમે આજે પ્રાઇમરી પ્રાઇમરી કાર્ય કરી આ ક્ષેત્ર ફોર્મ આપી રહ્યા છીએ અને ખૂબ ઉત્સાહથી લોકો જોડાશે એવી અમારી ગણતરી છે. જોહાર, જય આદિવાસી.
તમાર ટીમના નામ આવતીકાલે.